Welcome back to Kailash Saree. સ્વાગત છે તમારું કૈલાસ સાડીની અંદર. તમારા માટે છે ને ભાઈ, બાંધણીમાં ફ્રી રીસ્ટોક માલ આવી ગયો છે અને બધા જ કલર અવેલેબલ છે. એક ફર્સ્ટ તમને એમનો પીસ ઓપન કરીને બતાવું, પછી એમના કલર કોમ્બિનેશન બતાવવાના છે. એકદમ રિઝનેબલ રેટમાં તમને મળવાની રહેશે. જુઓ, પેલા એમનું તમે પલ્લું જો, એકદમ ઝીણા બુટ્ટાનું આખું કામ આવશે ભાઈ, ધોળા પીળા દાણામાં. જુઓ, એકદમ વેટલેસમાં પ્યોર સાડી આવશે. સાડીની અંદર પણ જેકાર્ડનું કામ આવશે, ઝીણી ડિઝાઇનમાં, લચક ફેબ્રિકની અંદર આવશે. કલર કોમ્બિનેશન આવેલા છે એ પણ તમને બતાવવાના છે. તમે અમારી ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મીનગરમાં રોજ માટે નવું જ કલેક્શન સાડીનું આવવાનું રહેશે. જો એમના બ્લાઉઝની વાત કરીએ ને, એકદમ ઝીણી પેટર્નનું બ્લાઉઝ આવશે, એકદમ સોફ્ટ કપડાની અંદર જ મળવાની રહેશે અને આ રિઝનેબલ રેટમાં તમને સાડી મળવાની રહેશે. કલર કોમ્બિનેશન આપણે હમણાં જોઈ લઈએ. કલર કોમ્બિનેશન જોઈ લઈએ, જોઈ શકો છો, બધા જ અત્યારના ન્યૂ અને ફાયરિંગ કલર આવશે, પીચ કલર આવશે, એકદમ લૂઝ અને સોફ્ટ ફેબ્રિકની અંદર જ તમને મળવાની રહેશે. જુઓ, રામા બાટલી આવશે, બધા જ કલર ટ્રેડિશનલ છે. તમારે છે ને આમાંનો કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપવાનું રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. બધા જ નવા કલર આવશે ભાઈ. નાના મોટા પ્રસંગ માટે અથવા કોઈ લેવા દેવાની સાતમ આઠમમાં પહેરવી હોય ને ભાઈ, તો બુક કરાવી લેજો, કારણ કે લિમિટેડ માલ છે, બરોબર? કસ્ટમરની એટલી જ ફાસ્ટ રિપ્લાય આવતી હોય ભાઈ, પછી નહીં કહેતા કે અમે પીસ બુક કરાવ્યો, અમને મળતો નથી. જુઓ, પિસ્તા કલર, બધા ટ્રેડિશનલ કલર છે ભાઈ. જુઓ, રાણી કલર આવશે અને રામા કલર આવશે. જુઓ, બીજું આવું નવું કલેક્શન જોઈએ છે, કૈલાસ સાડી પેજને ફોલો કરો. શોપ ઉપર આવું આવું છે. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવીને તો પણ તમે ખરીદી કરી શકો છો, અથવા તમારે અહીંયા શોપ ઉપર આવવાનો શું તમારી કને સમય નથી તો પણ તમે ઘરે બેઠા સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગની અંદર. બે થી ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી તમને પીસ મળી જશે. ટ્રસ્ટેબલ શોપ છે, કોઈ ફ્રોડ નહીં થાય તમારી સાથે, બરોબર? ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.